જય દ્વારકાધીશ. તો અમારે ફાઇનલી વરસાદ જોરદાર પવન સાથે આવી ગયો છે. તો ચાલો બધા ફટાફટ જોઈન્ટ થઈ જાઓ. તમારે ત્યાં વરસાદ છે? કોમેન્ટ કરો બધા ફટાફટ.
છાંટા પડી દેખાતો જ નથી મને તો.
દંદુડો નથી દેખાતું તને?
આમ તારો પાછળ તારો હમણી આવતી રે, મોબાઈલ પડી પલળી આવે, કેમેરો ખરાબ થઈ જાય.
ના, કઈ નહીં થાય.
ના, બહુ સારું.
હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારે વરસાદ ચાલુ છે, તમારે વરસાદ છે?
કટું.
વરસાદ મોકલજો બેન અહીંયા. હાલો ભાઈ, મોકલી જ દઈ તમ તારે. અમારે જો ફાઇનલી આવી ગયો છે આજે. કચ્છ ભુજ, હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારે જો વરસાદ છે, કંઈક ઠંડક થઈ. તમારે બધાને વરસાદ છે કે નહીં? હા નાનો જવાબ દેજો. ચાલીસ ડિગ્રી છે બેન, એવું છે એમ ને રાહુલભાઈ? અમારે બહુ તાપમાન છે ભાઈ. આજે કંઈક વરસાદ આવ્યો ને તો આમ રાહત થાહે. જોકે હજી તો ક્યાંથી છો? ઉપલેટાથી. તમે ક્યાંથી છો? ના ના બેન, એવું છે તમારે નથી. હાજી, અમારે જો પવન છે અને વરસાદ છે. હું ગુજરાતથી છું. હું પણ ગુજરાતથી જ છું ભાઈ. બનાસકાંઠાથી બેન. ઓકે, બનાસકાંઠાથી છો.
જે લોકો નવા નવા જોઈન્ટ થાવ છો એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધ્રુવિશા હાય બેન, મોટું તો બતાવો. ચલો ફાઇનલી. હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. ચલો લાઈક કરો બધા, બાર જણા જોઈન્ટ થઈ ગયા છો, ફટાફટ લાઈક કરો. ઓહો, રવિભાઈ, રવિ સોલંકી, તમારે વરસાદ છે? જોઈન કરેલું છે બેન. ઓકે ઓકે ભાઈ, મોજ. કેમ છો? મજામાં? હા ઓ ભાઈ, બસ મજામાં. તમે બધા છો? વિવેકભાઈ કેમ છો તમે? બસ હું મજામાં છું, તમે કેમ છો? આવો, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારે જો વરસાદ આવ્યો, કઈ નહીં એવું રોડ પલારવા આવ્યો છે. તમારે કોઈને વરસાદ છે? ઉકળાટ થાય ગાયઠકનો. હા, ધનવી બેન તો ભેળ બનાવે છે. અમારે વરસાદ નથી એટલે જ કઉ છું અહીંયા મોકલજો. હાલો ભાઈ, મોકલી જ દઈશ. વરસાદ આવે છે? હા ધ્રુવિશા, વરસાદ આવે છે. અરે વરસાદ નથી, અમારે તો છે. જો વરસાદ આવ્યો પણ કઈ બહુ ઝાઝો ના આવ્યો. સારો વરસાદ પડ્યો હોત તો કઈક થાત. હિતેશભાઈ આવો, જય માતાજી. અહીં વરસાદ નથી, બહુ જ ગરમી છે. અરે અમારે ગરમી જ છે વિવેકભાઈ, પણ આજે વળી ભાગમાં આવી ગયો આજે. નહીતર ખાલો પવન જ આવતો હતો ભાગમાં થોડો થોડો, અને આજે વરસાદ આવ્યો.
જસદણમાં વરસાદ મોકલો. હાલો, મોકલી જ દઈ જસદણ વરસાદ. આ મારી ચેનલ છે. ઓકે રાહુલભાઈ, મોકલી જ દેશું વરસાદને. અમે હવે બધાને ગરમીથી બહુ અતિશય ગરમી થવા માંડી ને એટલે બધાને હવે શું કહેવાય, વરસાદ જ, કારણ કે બહુ ગરમી પડે છે આમાં આ વખતે તો હદ બારી ગરમી પડે છે.
રાહુલ એમ કે મારી ચેનલ છે, હા.
હા, રાહુલ રાહુલ ઓફિશિયલ કે છે અમારી ચેનલ છે. હા રાહુલભાઈ, બાય, આવજો. ધનવી ક્યાં? ધનવી ભેળ બનાવે છે ધ્રુવિશા. ના રે ધનવી છે, ધનીબેન ભેળ બનાવે છે. ક્યાં ગામથી છો અંકિતાબેન તમે? અમે ઉપલેટાથી છીએ. ફાઇનલી ભેળ બની ગઈ છે અમારી જો. તો હાલો બધા ફટાફટ ભેળ ખાવા પૂગી જાઓ. અમારી ભેળ બનાવી નાખી છે, તો હાલો આવી જાઓ ભેળ ખાવા માટે.